ટીટીભાઈ વધારે ઢીલો લાગે છો. આપણે ગરબે રમવા આવ્યા ને તઈ તો આટલો બધો ઢીલો નતો, જુઓ તો ખરા. લે મરે મરે, આની તો નાડી તૂટી ગઈ હવે. ઘોઘી, મેં સેફ્ટી પિન તો લગાવી, પણ મને એવું લાગે છે હજી ચણિયો છે ને મને ઢીલો થાય છે. તો પછી લ્યો, સિંદરી બાંધી દ્યો, બીજો કોઈ ઉપાય નથી હવે, નાડી તો તૂટી ગઈ. ના ના, નહીં આવું મેળે, નહીં આવું, મેળાનો મને થાક લાગે રે, મેળાનો મને થાક લાગે. એ મારા વાલા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર્સ, જો આમાં છે ને ઘોઘીબેન મસ્ત મજાના ગરબા ગાય છે આ વિડીયોમાં. જો તમને ઘોઘીબેનનો અવાજ પસંદ હોય ને તો કોઈ પણ પાંચ વ્યુઅર્સે કોમેન્ટ કરવાની કે અમને છે ને ઘોઘીબેનનો અવાજ ગમે છે. તો છે ને આગળનો વિડીયો ગમે ત્યારે હું છે ને સંગીત સેરેમનીનો બનાવીશ અને એમાં છે ને તમને ઘોઘીબેન ગાતા જોવા મળશે. એ હાલો મારા વ્યુઅર્સ, તમારી સરસ સરસ મજાની કોમેન્ટ આવી. હાલો અમારી જોડે ગરબે રમવા ને આજ તો અમે છે ને મન મૂકીને ગરબા રમવાના છે. આવો તો રમવાને ગરબે ઘૂમવાને, મારી મારે જોવા છે તમને રમતા રે, ગરબે ઘૂમતા રે. ઘોઘી, આ વર્ષે તો જ્યાં જોઈને આ કોટન ઉપર ગામઠી પેટર્નમાં બહુ ફેશન નીકળી છે. જ્યાં જોઈને ત્યાં છે ને લગભગ બધા આવા ચણિયા ચોરી પહેર્યા હશે. એ હાલો ઘોઘી, આપણા વ્યુઅર્સની છે ને ફરમાઈશ છે, એને આપણે ગરબે રમતા જોવા છે, તો વાતો નથી કરવી ને આપણે છે ને ગરબા રમી. હાલો. આવી આવી છે નોરતાની રાત, મારા પ્રીતમ સાથે છે મુલાકાત, આજ ઘેર ના જાતું, આજ ઘેર ના જાતું. ટોડો ટેટોડો મારી સૈયરની સંગાથ, ટેટોડો લેવો છે. એ હાલો, આપણે બધાને કીડીબાઈન જાનમાં જાવું છે ને, તો ગા મદલી હાલ. એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં, કીડી બિચારી એકલી ને કીડીના લગનિયા લેવાય રે, હાલો ને કીડીબાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં.
હે આવો અંબા, આવો જગદંબા. હે ગોરી રાધાને કાળો કાન, ગરબે રમે ભૂલી બાન. ગોરી રાધાને કાળો કાન. એ ઘોઘી, હવે ટીટોડો લઈ હાલો. હે મથુરાને માર્ગે શામળિયાજી. ઘોઘી, જોવું હોય તો તારે ટીટી ફઈને રાણકાગડી માસીને જતો. આ રીંકુડીને ને કારીને રવાડે ચડાવી. આ ઉપર જ રહી ગયું, હવે નીચે આવશે કે નહીં? એ ટીટી ફઈ, આવો દાખલો ન કરાય. હવે આમ ઉપર રહી ગયું, તમે લટકી નીચે આવશે કે નહીં હવે? તું ગા એટલે અમે નીચે આવી પછી હરખમાં નરખમાં. હે મથુરાને માર્ગે સામળિયાજી મોહન તારું ઝુમખડું રે. એ ટીટી ફઈ, આ ચણિયો કેમ ઢીલો ઢીલો લાગે છે? હું પાતળી છું ને તે મને બધાય ચણિયા હે ને ઢીલા જ થાય, ગમે એવું ફિટિંગ કરું ને તોય. ના ટીટી ફઈ, વધારે ઢીલો લાગે છે હો. આપણે ગરબે રમવા આવ્યા ને તઈ તો આટલો બધો ઢીલો નહોતો, જુઓ તો ખરા. લે મરે મરે, આની તો નાડી તૂટી ગઈ હવે. એ મારા પર્સમાં હું સેફ્ટી પિન લીવી જ છું ને એક સિંદરી એ લીવી છું, તો સેફ્ટી પિનથી હાલે ને તો સેફ્ટી પિન લગાવી દ્યો. ઘોઘી, મેં સેફ્ટી પિન તો લગાવી, પણ મને એવું લાગે છે હજી ચણિયો છે ને મને ઢીલો થાય છે. તો પછી લ્યો, સિંદરી બાંધી દ્યો, બીજો કોઈ ઉપાય નથી હવે, નાળી તો તૂટી ગઈ. હા, સિંદરી બાંધીને સરસ એકદમ છે ને નાળી બાંધીને એવું જ થઈ ગયું ફિટિંગ. એ ચણિયાની નાળીઓ તૂટી જ જાય ને ઘોઘી આની. આને રાણકાગડી માસી પછી હે ને રંગમાં આવે ને એટલે એને બધું ભૂલાઈ જાય. તે ટીટોડો ગાયો તે કેવા ઠેકડા મારતા હતા. ઈ તો ઠીક, પણ ભેગી હે ને રિંકુને ને આ કારીને એને વાયદે ચડાવી. હે ટીટી ફઈ, બીજું તો બધું બરાબર હે ને? કમરનો મણકો બણકો નથી ખાઈ ગયો ને? એ ના ઘોઘી, માતાજીને ગરબા ગાવામાં હાચ જ એટલું છે ને તે કાંઈ નથી થતું. અને એમાંય તું ટીટોડો ગા એટલે તો મને ને રાણકાગડીને ટીટોડો એટલો ગમે કે નો પૂછ વાત, ઠેકડા મારવાનું મન થાય. આજ તો બહુ મજા આવી રમવાની, નહીં? હા, બધાયને એવી મજા આવી. ઘોઘી, હું એમ કહું છું કે કાલ હું તાર ભાઈને રમવા લેતી આવીશ, તું ઘોઘા ભાઈને રમવા તો લેતી આવજે. બધાય પૂછે છે ઘોઘો કેમ રમવા નથી આવતો? એ ઘોઘો ભાભી થાકી જાય છે ને એટલે છે ને ના જ પાડે છે, પણ તોય હે ને હું આજે ઘરે જઈને મારા હાહુને કહીશ, હું ને મારા હાહુ ને આ ટીટી ફઈને બધાય મનાવશી. એક દી તો ઘોઘાને હે ને ગરબે રમવા લઈ આવો જ છે. એ હાલો મારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર, ખાસ તમારા માટે આ વિડીયો અમે બનાવ્યો છે ગરબે રમવાનો, અને મેં કોમેન્ટ વાંચીને સ્પેશિયલ તમારા માટે જ આ વિડીયો બનાવ્યો છે. એટલે મને છે ને અંદરથી એમ ખૂબ ખૂબ આનંદ થાય છે કે મારા વ્યુઅર્સ છે ને એ અમારા વિડીયો જોવે છે અને એ ખુશ છે આ વિડીયોથી. અને જો તમને આવા વિડીયો જોવાનું ગમતું હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.
જે પણ ખેલૈયાઓ અમારી જેમ ગરબે રમે છે ને, એને ખાસ સૂચના છે કે તમારી હેલ્થનું સૌથી પહેલાં ધ્યાન રાખજો, ટાઈમે ટાઈમે હેલ્ધી ફૂડ લેતા જાજો અને ખૂબ ગરબે રમો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને માતાજીના ગરબે ઘૂમતા રહો. સોના વાટકડી રે કેસર કોર્યા વાલમિયા, લીલો તે રંગનો છોડ કેસર કોર્યા વાલમિયા.